માનવતા જાગૃત ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનધારાનો વાર્ષિક રમતોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. સોનગઢ કોલેજના રમતગમત મેદાન ખાતે માનવતા જાગૃત ટ્રસ્ટ દ્વારા સંચાલિત જ્ઞાનધારા એક અનોખી પાઠશાળાનો વાર્ષિક રમતોત્સવ ઉત્સાહભેર અને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ રમતોત્સવમાં તાપી જિલ્લાના ત્રણ તાલુકાઓમાંથી કુલ સાતસો પચાસથી વધુ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિવિધ રમતોમાં ભાગ લઈ બાળકોએ પોતાની પ્રતિભા અને કૌશલ્યનો અદ્ભુત પરિચય આપ્યો હતો. તાલુકા કક્ષાએ યોજાયેલી સ્પર્ધાઓમાં કુલ સિત્તેર બાળકો વિજેતા બન્યા હતા. બાળકોએ સૂર્ય નમસ્કાર, ચેસ, લાંબી કૂદ, સો મીટર દોડ, ફુલઅપ્સ, કીડીચલ અને લાંબી કૂદ જેવી અવનવી અને રોમાંચક રમતોમાં ભાગ લીધો હતો. આનંદની વાત એ છે કે સૂર્યનમસ્કાર સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવનાર ધોરણ પાંચના વિદ્યાર્થીએ સતત એકસો બત્રીસ સૂર્યનમસ્કાર કરીને ઉપસ્થિત મહેમાનોને અચંબિત કરી દીધા હતા. તાપી જિલ્લાના ઇતિહાસમાં આ એક ગૌરવપૂર્ણ અને પ્રથમ ઘટના ગણાય છે. આ પ્રસંગે ભરતભાઈ લિંબાચિયા તથા તેમનો પરિવાર, ગંગા સમગ્ર તાપી પ્રાંતના અધ્યક્ષશ્રી સુદામભાઈ સાટોટે, ગંગા સમગ્ર ગુજરાતના ઉપાધ્યક્ષશ્રી સંજયભાઈ શાહ તથા સોનગઢ નગરપાલિકાના આકારણી અધ્યક્ષશ્રી કિશોરભાઈ ચૌધરી અને તેમની ટીમ તથા સોનગઢ કોલેજના પ્રોફેસર શ્રી ઉમેશભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોએ બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું. પ્રોફેસર શ્રી ઉમેશભાઈએ પોતાના સંબોધનમાં જીવનમાં રમતગમતનું મહત્વ સમજાવી બાળકોમાં ઉત્સાહનો નવો સંચાર કર્યો હતો. આગળ જઈને જિલ્લા કક્ષાએ કુલ એકવીસ વિજેતા બાળકોને માનવતા જાગૃત ટ્રસ્ટના રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી તથા ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિનિંગ ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ ઉપરાંત જ્ઞાનધારા ટીમે બાળકોને આ તબક્કા સુધી તૈયાર કરવા માટે કરેલી મહેનતની પણ પ્રશંસા કરવામાં આવી હતી. ખાસ કરીને જ્ઞાનધારાની બહેનો, જે પોતાના ગામના નાનકડા ભૂલકાઓના સર્વાંગી વિકાસ માટે સતત મહેનત કરી રહી છે, તેમની સેવા ભાવનાને સૌએ બિરદાવી હતી. આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા તાપી જિલ્લાના ડોલારા ખાતેના ક્રિકેટ ગ્રાઉન્ડમાં થઈ, જેમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તેમજ દિલ્હીના સ્ટેટ પ્રેસિડેન્ટ એવા ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી અખિલેશપતિ ત્રિપાઠી મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી. આ સભામાં ડોલવણ પંચાયતથી તેમજ સમગ્ર તાપી જિલ્લામાંથી આશરે બે હજારથી વધારે લોકોએ હાજરી આપી અને આવનારી ચૂંટણીઓમાં ભાજપ અને કોંગ્રેસને હાર આપવાના સંકલ્પ લેવામાં આવ્યા. સભામાં સરના કૌભાંડ તેમજ બંધ થયેલ વ્યારા સુગર અને માંડલ ટોલનાકા જેવા સ્થાનિક મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો. સાથે સાથે પાટીદાર આંદોલનમાં થયેલ કેસો પરત લેવાતા હોય ત્યારે ડોસવારા ખાતે થયેલ વેદાંતાના આંદોલનમાં થયેલ કેસો પણ પરત લેવાવા જોઈએ. જો પરત કેસ લેવામાં ન આવે તો ગાંધીનગર કૂચની પણ ચીમકી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આપી.
આવનારા સમયમાં તાપી જિલ્લાના રાજકારણમાં આમ આદમી પાર્ટી મોટા પાયે સફળતા મેળવશે. સોનગઢ કાકડકુવા ગામના વીર જવાન કલ્પેશકુમાર ગામિતનો સત્તર વર્ષની દેશસેવા બાદ ભવ્ય સ્વાગત. દેશની સરહદો પર સત્તર વર્ષ સુધી અડીખમ ઊભા રહી માતૃભૂમિની રક્ષા કરનાર તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કાકડકુવા ગામના વીર જવાન કલ્પેશકુમાર શંકરભાઈ ગામિત આજે વયનિવૃત્ત થઈ સ્વગૃહે પરત ફરતા તેમનું અભૂતપૂર્વ અને ગૌરવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારત માતાના જયઘોષ અને ડીજેના તાલે નીકળેલી સન્માન રેલીમાં સમગ્ર પંથક દેશભક્તિના રંગે રંગાયો હતો. સોમવારે સવારે દસ વાગ્યે જ્યારે કલ્પેશકુમાર સોનગઢ રેલવે સ્ટેશન પર ઉતર્યા ત્યારે વાતાવરણ ભારત માતા કી જય અને વીર જવાન અમર રહોના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને પરિવારજનો, મિત્રો અને ગ્રામજનોએ ફૂલહાર અને પુષ્પવર્ષા કરીને તેમનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. સત્તર વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી પરત ફરેલા જવાનની આંખોમાં પણ માતૃભૂમિ પ્રત્યેનો પ્રેમ અને નિવૃત્તિનો સંતોષ છલકાતો હતો. સ્વાગત બાદ સોનગઢ રેલવે સ્ટેશનથી એક ભવ્ય સૈનિક સન્માન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજેના રાષ્ટ્રીય ગીતો અને દેશભક્તિના સુર સાથે આ રેલી સોનગઢના મુખ્ય બજાર અને ચાર રસ્તા થઈને તેમના માદરે વતન કાકડકુવા તરફ રવાના થઈ હતી. રસ્તામાં ઠેર ઠેર લોકોએ ઊભા રહીને સલામી આપી હતી અને જવાન પર ફૂલો વરસાવ્યા હતા. ગામ અને સમાજ માટે પ્રેરણારૂપ બલિદાન. ગામના વડીલો અને આગેવાનોએ જણાવ્યું હતું કે કલ્પેશકુમારે પોતાના જીવનના સત્તર અમૂલ્ય વર્ષ દેશની સુરક્ષા અને અખંડિતતા માટે સમર્પિત કર્યા છે. તેમની આ અટલ નિષ્ઠા આપણા સમાજ અને યુવા પેઢી માટે ગૌરવ અને પ્રેરણા સમાન છે. તેમની નૈતિક ફરજ અને દેશદાજને અમે વંદન કરીએ છીએ. આ પ્રસંગે કાકડકુવા ગામમાં એક વિશેષ સન્માન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનોએ જવાનની સેવાને બિરદાવી તેમને ઉજ્જવળ નિવૃત્ત જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી. ખંડેરાવ મંદિર સોનગઢ ખાતે વાર્ષિક પાટોત્સવ નિમિત્તે ભવ્ય મહાપ્રસાદ ભંડારાનું આયોજન. ખંડેરાવ મંદિર સોનગઢ ખાતે ખંડેરાવ મિત્ર મંડળ સોનગઢ દ્વારા મંદિરના વાર્ષિક પાટોત્સવ નિમિત્તે ભવ્ય મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન સોનગઢ નગરના વડીલ આગેવાન પ્રવીણભાઈ શાહ તથા કાલુભાઈ ગાયકવાડના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. મંદિર તરફથી વિજય પાવશે દ્વારા સમગ્ર વ્યવસ્થા સુચારુ રીતે સંભાળવામાં આવી હતી. મહાપ્રસાદ ભંડારામાં બકુલભાઈ મહેતા, રાજુભાઈ પ્રજાપતિ, ગુલાબભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, બકુલ ચૌહાણ, પ્રભાકર શિરસાટ તથા યશોદાબેન સાળુકે સહિતના સહયોગીઓએ નોંધપાત્ર સહકાર આપ્યો હતો.
આ મહાપ્રસાદ ભંડારામાં અંદાજે ચાર હજાર પાંચસોથી વધુ ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. પાટોત્સવ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં મહારાષ્ટ્ર સમાજના ભક્તોની પણ ઉપસ્થિતિ નોંધાઈ હતી. મોટી સંખ્યામાં ભક્તોએ મંદિરમાં દર્શન કરી મહાપ્રસાદ પ્રાપ્ત કર્યો હતો. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શ્રી ખંડેરાવ મહારાજનો પાટોત્સવ ભક્તિભાવ અને ઉત્સાહપૂર્વક ઉજવાયો. આયોજકો દ્વારા આવનાર સમયમાં આ પાટોત્સવને વધુ ભવ્ય રીતે ઉજવવાની ભાવના વ્યક્ત કરવામાં આવી છે.